લાખણી તાલુકાના દેતાલ દરબારી ગામે દારૂના વેચાણ કે પીનારને ગામ બહાર કરવામાં આવશે. લાખણી તાલુકાના દેતાલ દરબારી ગામે દારૂ સામે કરી લાલ આંખ. જો કોઈ દારૂનું વેચાણ કરશે તો તેને ગામ બહાર કાઢવાનો, બાજરીનો ધર્માદો અને પાંચ હજાર રૂપિયા ગામમાં આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. થોડા દિવસો પહેલા લાખણી તાલુકાના ડોડિયા ગામમાં દારૂ સામે કરી હતી લાલ આંખ. દારૂ પીનાર કે વેચનારને ગામ બહાર કરવાનો નિર્ણય લીધો હતો. લાખણી તાલુકાના દેતાલ દરબારી ગામે દારૂના વેચાણ કે પીનારને ગામ બહાર કરવામાં આવશે. લાખણી તાલુકાના ડોડિયા ગામે દારૂ સામે કરી લાલ આંખ. જો કોઈ દારૂનું વેચાણ કરશે તો તેને ગામ બહાર કરવામાં આવશે. સમગ્ર દેતાલ દરબારી ગામના વડીલો, યુવાનો અને આગેવાનો ભેગા મળીને મીટિંગ કરી હતી અને આ મીટિંગમાં મહત્વનો નિર્ણય લેવાયો હતો, જેમાં તારીખ ચાર પાંચ બે હજાર પચીસથી દેતાલ દરબારી ગામમાં કોઈ દારૂ વેચશે કે કોઈ દારૂનું સેવન કરીને ગામમાં આવશે તો ગામ બહાર કરવામાં આવશે. ખૂબ લાંબા સમયથી દેતાલ દરબારી ગામમાં દારૂનું વેચાણ મોટા પાયે થઈ રહ્યું હતું અને ખૂબ નાની ઉંમરે યુવાનો નશાના રવાડે ચડી રહ્યા હતા. આ દિવસે દિવસે ખૂબ જ ચિંતાનો વિષય બની રહ્યો હતો, ત્યારે સમગ્ર દેતાલ દરબારી ગામે દારૂ મુક્ત થવાનો નિર્ણય કર્યો હતો અને જે લોકો વ્યસન કરીને ગામમાં આવશે તેને ગામમાં કોઈએ બોલાવવા નહીં, ગામમાં કોઈ પણ દુકાને સામાન આપવું નહીં, આવો મહત્વનો નિર્ણય લીધો હતો.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.